તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ્લે રૂપિયા સિત્તેર હજારની મતાનો મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક અને મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ સાવલી police સ્ટેશનમાં નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આજરોજ સાવલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં સાવલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન નંગ પાંચ, જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર, અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જયંત ચૌહાણ નાઓ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલસિંહ બળવંતસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.